કચ્છ જિલ્લાનો રીઢો તંત્ર ગરીબોના દબાણો તોડે છે બિલ્ડરોના અને ભૂમાફિયાઓના કેમ નહીં ભુજમાં કરોડોની સરકારી જમીન ઉપર બિલ્ડરો અને ભૂમાફિયાઓના દબાણ થયા અધિકારીઓ કેમ ચૂપ છે માત્ર ગરીબોના દબાણો તોડવામાં સૂરો તંત્ર બિલ્ડરો અને ભૂમાફિયાઓના દબાણો કેમ નથી તોડતો કચ્છમાં કાયદો માત્ર ગરીબો માટે જ છે જ્યારે બિલ્ડરો પાસેથી મોટી મીઠાઈ મળે છે એટલે જ અધિકારીઓ ચૂપ બેઠા છે રાજકીય ભલામણોથી બિલ્ડરો અને અધિકારીઓની ચાંદી છે પરંતુ સામાન્ય ગરીબો મરી રહ્યા છે નકદ નારાયણનું રાજ ચાલે છે નમસ્કાર आवाज જનતા કે માથે હું દતેશ્વસર આપનું સ્વાગત કરું છું પરંતુ તે જે બિલ્ડરો છે તે બિલ્ડરો પોતાની મોલની જગ્યાની આગળ જે જગ્યા સરકારી પડતર જગ્યાઓ છે જે આરોડબ્લ્યુ ની જગ્યા હોય તે જગ્યા ઉપર ખૂબ જ મોટું દબાણ કરીને બેઠા છે તે દબાણની અનેક ફરિયાદો કરવામાં આવી છે તેમ છતાં તે દબાણો સરકારી તંત્ર હટાવતા નથી અને તે ખૂબ જ મોટું નુકસાન કરી રહ્યું છે કેમ કે એ જે જગ્યા છે એ જગ્યા ખુલી જગ્યા ન હોવાને કારણે તે જગ્યાએ કોઈ વાહન ફેલ થઈ જાય અથવા તો કોઈ અકસ્માતની સ્થિતિ હોય અને ત્યાં કને એ જગ્યા ઉપર દબાણ થયેલું હોય ત્યાં વાહનો પાર્ક નથી થઈ શકતા પરિણામ સ્વરૂપે એ વાહનો તમામ રસ્તા ઉપર ઉભા રાખવા પડે અને તે સ્થિતિમાં ટ્રાફિકનું અને અન્ય જે અવરજવર છે તેનામાં ખૂબ જ મોટું બાધા ઉત્પન્ન થાય છે અને તેના કારણે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે પરંતુ એની ફરિયાદો કરેલી હોવા છતાં પણ કચ્છ જિલ્લાનો જે તંત્ર છે તે કોઈ જ કાર્યવાહી કરતું નથી અને તે કાર્યવાહી ન થવાના કારણે અનેક સમસ્યાઓ ઉદ્ભવી રહી છે જ્યારે ગરીબોના સામાન્ય દબાણો હોય છે તે દબાણોમાં નાના છાપરાઓ હોય કે નાની દુકાનો કરીને બેઠા હોય તેવા ગરીબોના દબાણો તોડવામાં સુરા થતા અધિકારીઓ આ બિલ્ડરો ભૂ માફિયાઓ છે તેમના દબાણો હટાવતું નથી આ જે કરોડોની જમીન છે કેમ કે હાઈવે ને અડીને જે જમીન આવેલી હોય તે કરોડોની જમીન હોઈ શકે પરંતુ એ જમીનો સામે અધિકારીઓ કોઈ જ કાર્યવાહી કરતા નથી હવે એ અધિકારીઓ જે ભૂમાથિયા છે કે બિલ્ડરો છે તેના મામા માસીના ભાઈઓ તો છે નહીં એટલે એવું તો નથી કે તે એમની વિરુદ્ધ કાર્યવાહી એમ જ નહીં કરતા હોય પરંતુ સૂત્રોમાંથી મળતી જાણકારી મુજબ લાખોના અને કરોડોના વહીવટ લઈ અને આ અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે અને તેનો ભોગ આપણે બની રહ્યા છીએ કેમ કે મેં જેમ કહ્યું કે ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે અને આ જે બિલ્ડિંગો મોલ બનેલા છે તેઓના જે દબાણો છે તેના કારણે આવી અનેક સમસ્યાઓ ઉદ્ભવી રહી છે અતિતમાં આગળ બે ચાર પાંચ દબાણો હતા તે ચાલી શકતા હતા પરંતુ હાલમાં આપણે જોઈએ તો લગભગ દોઢસો એક જેવા દબાણો એવા છે જે મોટા સ્મોલ બને છે જે મોટી મોટી બિલ્ડિંગો બને છે એના દબાણો છે પરંતુ તે દબાણો દૂર કરવામાં જે વહીવટી તંત્ર છે તે વામણું સાબિત થાય છે હવે વમણું સાબિત થાય છે એનો સિક્કાની બીજી બાજુ એ છે કે એનામાં ખૂબ જ મોટા મોટા વહીવટો મળતા હોય એટલા માટે જ આ અધિકારીઓ કરતા હોય પરંતુ જે ગરીબ માણસો છે તેમના દબાણો આ અધિકારીઓ હંમેશા સુરા રહે છે હવે આ દ્રશ્યોમાં જે અમે દેખાડી રહ્યા છીએ તે માત્ર અમુક જ બિલ્ડિંગો છે અથવા અમુક અમુક જ મોલ બનેલા છે પરંતુ આવી અનેક મિલકતો છે કે જેનામાં ખૂબ જ મોટા દબાણ થયેલા છે હવે આ જે દબાણ છે એનામાં સામાન્ય રીતે પાર્કિંગ તરીકે તેનો ઉપયોગ કરતા હોય છે પરંતુ એ એવી છે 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 કે જેના પાસ થયેલા એ એ તરીકે તેનો ઉપયોગ નથી થતો અને આ જે વાહનો ભારે મૂકે છે અને એના પરિણામ એવું થાય છે કે ત્યાં જગ્યા ન હોવાના કારણે ત્યાં અન્ય કોઈ વાહનો ફેલ થઈ જાય તો પણ તે રસ્તા ઉપર મૂકવામાં આવે છે અને એના કારણે ખૂબ જ મોટા અકસ્માતો પણ થાય છે અને એનું નુકસાન પણ થઈ રહ્યું છે જેમ કહ્યું કે આજે આજે બિલ્ડરો છે છે તેમના અધિકારીઓ મામા માસીના ભાઈ તો થતા જ નથી એટલે તમે વિચારી લો કે આવા જે દબાણો થયેલા છે તે ન હટાવવાના બાના હેઠળ ખૂબ જ મોટા વહીવટો થાય છે અને એ વહીવટો અંતે નુકસાન કોને કરે છે

આપણે જોયું હતું કે લારી ગલાવાળાને ધંધા વિહોણા કરી દેવામાં આવ્યા છે અને એટલે સુધી કે પોલીસના મારફતથી એમના ઉપર બરબરતા પણ કરવામાં આવી છે એની પણ એને ફરિયાદ થઈ છે

તેમના દબાણ તૂટતા નથી એનો સીધે સીધો મતલબ એમ છે કે આ જે અધિકારીઓ છે તે એક જ ગાંધીજીની જ ભાષા સમજે છે અને એમને જ્યારે મોટા મોટા લાભો મળતા હોય છે ત્યારે આવા દબાણોની સામે તેઓ આખાડા કામ કરે છે પરંતુ સામાન્ય વ્યક્તિના દબાણો છૂરા થઈને તોડી નાખવામાં આવે છે અને જે મોટા લોકો છે ભૂમાફિયાઓ છે બિલ્ડરો છે તેમના દબાણો તૂટતા નથી તે ખૂબ જ ચિંતાનો વિષય છે જ્યારે આવા ગરીબોના દબાણો ટૂટે છે અને આ બિલ્ડરો ભૂમાફિયાઓના દબાણો નથી તૂટતા ત્યારે લોકોમાં પણ અનેક શંકાઓ કુશંકાઓ ઉત્પન્ન થાય છે કેમ કે માત્ર જે તંત્ર ગરીબોના દબાણ દૂર કરતો હોય અને આ જે કરોડપતિ લોકો છે તેમના દબાણો દૂર ન કરવાથી આ જે તંત્ર છે એમની પણ જે મેલી મુરાદો છે તે પણ સામે આવે છે માત્ર અને માત્ર કોઈ એવો વ્યક્તિ હોય કે જે ફૂટપાથ પર પોતાનો ધંધો કરતો હોય અથવા ફૂટપાથને અડીને ઊભો હોય તે લોકોને દબાણના નામથી ત્યાંથી ધંધા વિહોણો કરવામાં આવે છે પરંતુ આજે મોટા મોટા બિલ્ડરો છે તેમના કરોડો રૂપિયાની જમીન જે સરકારી જમીનો દબાવીને બેઠા છે તેના દબાણો દૂર કરવામાં આવતા નથી આમ જોઈએ તો બીજી રીતે એ દબાણો ન તોડવામાં એમને લાભો પણ મળતા હશે પરંતુ એક વસ્તુ આ બાબતથી સુનિશ્ચિત થાય છે કે ભારત દેશમાં માત્ર અને ગરીબ લોકોના ઘરો તોડી નાખવામાં આવે છે ગરીબ લોકોની દુકાનો તોડી નાખવામાં આવે છે હાથ લારી વાળાઓની હાથ લારીઓ જપ્ત કરી એમના સામાનો જપ્ત કરી લેવામાં આવે છે પરંતુ આ ભૂમાફિયાઓ બિલ્ડરો છે તેમના દબાણો તૂટતા નથી તેમ છતાં જો આ દબાણો ન તૂટતા હોય તો એનો સીધે સીધો મતલબ એમ થાય છે કે એ અધિકારીઓ છે તેમની પાંચે આંગળી ઘીમાં અને માથું કડાઈમાં હોય તો જ આ ભૂમાફિયાઓ અને બિલ્ડરોના દબાણો ન તૂટતા હોય ભવિષ્યમાં પણ આવા ઘણા બધા ગરીબોના દબાણ તૂટશે પરંતુ આ લોકો છે દબાણ નહીં તૂટે એટલે એવું માની લેવામાં આવે કે અત્યારે જે ભૂમાફિયાઓ બિલ્ડરો અને અધિકારીઓની જે સાઠ ગાંઠ છે એ આપણા માટે ખૂબ જ ઘાતક છે જે ગરીબ લોકો માટે ઘાતક છે જે ધંધા કરતા હોય છે એમના માટે ઘાતક છે પરંતુ આ જ્યારે સાઠ ગાંઠ કાયદાઓમાંથી મુક્તિ મળી જાય છે પરંતુ જે રોજના બસો ચારસો પાંચસો રૂપિયા કમાતો હોય તેના માટે બધા જ નિયમો લાગુ કરી દેવામાં આવે છે અને આવા લોકોને ધંધા વિહોણા કરી અને એવા લોકોની સામે સુરા થતા અધિકારીઓ